નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. ત્યારે આજે મહત્વની વાતચીત કરવાની છે કે સરકાર દ્વારા ટ્રેક્ટરમાં સહાય યોજના એટલે કે સબસીડી આપવામાં આવી રહી છે. તો આના સબસીડીના ફાયદાઓ શું છે, સબસીડીમાં ભાગ લેવા માટે ક્યારે ફોર્મ ભરવું જોઈએ અને એની છેલ્લી તારીખ કેટલી છે, કેટલા રૂપિયા સુધીની આપણને ટ્રેક્ટરમાં સબસીડી મળી શકે છે, જેથી કરીને આપણી જેવા નાના ખાતેદારના ખેડૂતો હોય અથવા તો મોટે મોટા ખાતેદારના ખેડૂતો હોય એને વધારે ખ્યાલ આવે અને વધારે સમજાય. તો એની સચોટ માહિતી મેળવવાની છે માત્ર ત્રણ મિનિટની અંદર. તો નીચેનો જે બટન છે એને દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં આપણું મહત્વનું પેજ છે એને પણ લાઈક અને ફોલો કરી દેજો, ખેડૂત પુત્ર ગુજરાતી નામનું. અને આ વિડીયાને છેલ્લે સુધી જોજો જેથી કરીને ખબર પડે કે કઈ રીતની સબસીડી આપવામાં આવી રહી છે. વાલા ખેડૂત મિત્રો, ટ્રેક્ટરની સબસીડીની વાતચીત કરીએ એ પહેલા તમે અત્યારે જે પોસ્ટર જોઈ રહ્યા છો એ આરબીડી મશીન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા એક સરસ મજાનું ચાફ કટર બનાવવામાં આવેલું છે, જે પશુઓના લીલા ઘાસચારા અને સૂકા ઘાસચારાને કટિંગ કરી શકે તેમ છે. સિંગલ ફેઝ થ્રી ફેઝ વાડીએ અને ખેતરમાં ચાલી શકે તેવું છે, ઘરે પણ ચાલી શકે શકે તેવું છે. એની સાથે એક કલાકની અંદર એક ટ્રોલી જેટલું આપને કટિંગ કરીને આપે છે, એક લારી જેટલું કટિંગ કરીને આપે છે. તો આ મશીન વિશે વધારે માહિતી મેળવવા માટે નીચેનો કોન્ટેક્ટ છે, એમાં કોન્ટેક્ટ કરીને તમે જાણી શકો છો અને સબસીડી માન્ય મશીન છે. મારા ખેડૂત મિત્રો, સરકાર દ્વારા અન્ય સહાય યોજના આપવામાં આવતી હોય છે ખેડૂત મિત્રોને, જેથી કરીને ખેડૂત મિત્રો ખેતીવાડીમાં બમણું ઉત્પાદન મેળવી શકે, બમણા ઉત્પાદનની સાથે સાથે પોતાના ખર્ચ ઘટાડી શકે અને ટેકનોલોજીની સાથે ખેતી કરી શકે. પણ આપણે એક વાત એ સમજવાની છે કે ઘણી બધી સહાય યોજના આવે છે પણ ખેડૂતોને એમાં વધારેમાં વધારે કાંઈ પણ પ્રકારનો લાભ મળતો નથી, એ આપણે સૌ જોઈએ છીએ. એ પછી ઘણી બધી ખેડૂત ખેતીના સાધનોની સહાય હોય, એ પછી તાલપત્રીની હોય કે બીજા કોઈ સાધનોની હોય કે પછી કોઈ બેરલ કે ટીપણા મળતા હોય એવી હોય, એમાં ઘણા બધા ખેડૂત મિત્રોને સહાય બરાબર નથી મળતી ફોર્મ ભરવા છતાં. પણ અત્યારે જે સહાય યોજના એક ટ્રેક્ટરની બહાર પાડેલી છે કે એમાં સબસીડી મળવાપાત્ર છે, એના ફોર્મ ભરવાની તારીખ ખેડૂત મિત્રો બારમા મહિનાની ત્રીજા મહિનાની બારમી તારીખથી ચાલુ થઈ ગયું છે. જે ફોર્મની તારીખ અગિયારમા પાંચમા મહિનાની અગિયાર તારીખ સુધી આ ફોર્મ ભરવાનું ચાલુ રહેશે. પાંચમા મહિનાની અગિયાર સુધી છેલ્લી તારીખ છે ટ્રેક્ટરની સબસીડી માટે ફોર્મ ભરવું હોય એના માટે. આ ફોર્મ ક્યાં ભરવાનું? તો આપણા ગામમાં જે ગ્રામ સેવક હોય, જે વીસી હોય ગ્રામ પંચાયતમાં, એનો સંપર્ક કરવો અને એની પાસેથી માહિતી મેળવવી કે આ ફોર્મમાં કેવા કેવા પ્રકારના ડોક્યુમેન્ટ જોઈએ અને કેવી રીતના સહાય મળી શકે. હવે વાલા ખેડૂત મિત્રોને એ જણાવવાનું છે કે આમાં કેવા કેવા પ્રકારની સહાય મળશે. તો જે નાના ખાતેદારના ખેડૂતો, જે સીમન છે, જે એસસી એસટી અનુસૂચિત જનજાતિમાં આવે છે, એવા ખેડૂત મિત્રોને કોઈ પણ વસ્તુ એટલે કે કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર લેશે તો એનાથી પચાસ ટકા ઓછું અથવા તો સાઠ હજાર રૂપિયા, આ બંનેમાંથી જે ઓછી રકમ હશે એ મળવાપાત્ર થશે.
બીજા જે વધારે ખાતેદારના ખેડૂતો છે, જે સારા ખેડૂતો વધારે મોટા છે, એવા ખેડૂત મિત્રોને પિસ્તાલીસ હજાર સુધી સબસીડી મળશે અને એમાં પણ સાઠ ટકાથી ઓછી, એટલે કે જે બે રકમ ઓછી હોય એમાંથી સબસીડી મળવાપાત્ર થશે. તો આ રીતના વાલા ખેડૂત મિત્રો સબસીડીની વાતચીત કરવાની હતી. જોતા રહો તમે ખેડૂત પુત્ર ગુજરાતી, હંમેશા ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.